નમસ્કાર, સ્વાગત છે તમામ દર્શકોનું. જેમ જેમ તહેવારોના સિઝન ચાલુ થાય છે, દેશભરના ખરીદદારો તેમની મનપસંદ દુકાનોમાં શ્રેષ્ઠ ઓફરો મેળવવા માટે ઉમટી રહ્યા છે. આજે અમે તમને લઈ જઈએ છીએ સુરતના વેરીફાઈડ ક્લોથ્સમાં, તમારા તમામ તહેવારના ફેશનની જરૂરિયાતો માટે એકમાત્ર સ્થાન. તહેવારોના સિઝન આવી ગયા છે અને તેનો અર્થ છે કે હવે તમારી વોર્ડરોબને નવા ફેશનથી ભરવાની શરૂઆત કરો. અહીંયા વેરીફાઈડ ક્લોથ્સમાં ઉત્સાહ દ્રષ્ટિમાં છે. સ્ટોર નવા ટ્રેન્ડ્સ, ફેસ્ટિવલ કલેક્શન્સ અને બેટમાયન ટુકડીઓથી ભરપૂર છે, જેને લઈને ફેશન પ્રેમીઓ દૂર દૂરથી આવી રહ્યા છે. પરંપરાગત ઉજવણી માટે આકર્ષક એથનિક વેરથી લઈને આકર્ષક પશ્ચિમી પોશાકો સુધી બધું જ છે. અને સૌથી આનંદદાયક બાબત, સ્ટોર પસંદગી કરેલ વસ્તુઓ પર કેટલાક પર્સન્ટ સુધીની છૂટ આપવી છે. સાથે આ વર્ષે ખાસ ફેસ્ટિવલ સિઝન માટે એક વિશેષ કલેક્શન તૈયાર કરવામાં આવ્યું છે. મકસદ દરેક માટે કંઈક આપવાનો છે, ચાહે તમે પરંપરાગત પોશાક, કેઝ્યુઅલ વેર અથવા થોડી વધુ આકર્ષક વસ્તુઓ શોધી રહ્યા હોવ. ઉપરાંત ઇન સ્ટોર વિશિષ્ટ ઓફર્સ છે જે તમને ઓનલાઈન મળતી નથી. ફિલહાલ એટલું જ છે. આ ફેસ્ટિવલ સિઝનમાં ખરીદ માટે શ્રેષ્ઠ સ્થાન ધરાવતા હોવ તો આવી જાઓ વેરીફાઈડ ક્લોથ્સમાં.
जी, मेरा नाम प्रीति भाग्य है और मैं यहाँ वेरीफाइड से शॉपिंग करने आई थी। मुझे यहाँ का कलेक्शन काफ़ी पसंद आया और यहाँ पे वाइड रेंजेस अवेलेबल हैं, सब कलेक्शन वगैरह सब बहुत अच्छा है और रेंज भी सब अच्छी है।
आज आप किसके साथ आए और आपने क्या चॉइस किया?
मैं मेरी मम्मी और सिस्टर के साथ आई हूँ और मैंने कॉर्ड सेट परचेज़ किया है और जीन्स और क्रॉप टॉप्स परचेज़।
મારું નામ પ્રીત છે અને હું એક વર્ષથી અહીંયા રેગ્યુલર કસ્ટમર છું એન્ડ અહીંયાનું કલેક્શન બહુ સારું હોય છે એન્ડ વીકલી વીકલી ચેન્જ થાય છે, તો તમને નવું નવું ટ્રાય કરવા મળશે.
આ શું અહીંયા એવું હોય છે કે તમને યુવાઓને ગમતું હોય છે?
યુવાઓને એમને ટ્રેન્ડિંગમાં બધું અલગ અલગ વસ્તુ હોય અને બજેટ ફ્રી છે અહીંયા વસ્તુ, એટલે સારું છે.
Arvind Rathod, G T V news, Surat.